નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 21 જાન્યુઆરી 2025ને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 4300 સુધી જોવા મળી રહ્યા છે. હાલ જીરુની બજારમાં ઘટાડાનો માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. હાલ કોઈ મોટી તેજીની સંભાવના હમણાં જણાતી નથી. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3280થી 4300 રૂપિયા, રાયડો 1120થી 1196 રૂપિયા, ગુવારગમ 950થી 1039 રૂપિયા, એરંડા 1250થી 1290 રૂપિયા, રચકા બાજરી 562થી 619 રૂપિયા, ઈસબગુલ 2281થી 2416 રૂપિયા, વરિયાળી 1230થી 1400 રૂપિયા, બાજરી 537થી 579 રૂપિયા અને મગફળી 926થી 1035 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.